નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીર તાલુકાના નાની ધારી ગામે રાત્રિના સમયે રહેણાંક મકાનમાં દીપડો ઘૂસ્યાના સમાચાર મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાની ધારી ગામે રહેણાંક મકાનની અંદર દીપડો ઘૂસ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નાની ધારી ગામના પ્રતાપભાઈ માંજરિયાના ઘરમાં દીપડો ઘૂસ્યો છે. દીપડો ઘરની અંદર ઘૂસતા અફડાતફડી મચવા પામી છે. વન વિભાગને આ બાબતે સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી છે અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. વન વિભાગની ટીમના આરએફઓ નિપુલ લકુમ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વન વિભાગની ટીમ દ્વારા દીપડાને પકડવા માટે મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાની ધારી ગામે રહેણાંક મકાનની અંદર દીપડો ઘૂસ્યો છે. જોકે સદનસીબે મકાનનો દરવાજો બંધ કરતા કોઈ નુકસાનીના સમાચાર સામે આવતા નથી, પરંતુ રહેણાંક મકાનની અંદર દીપડો ઘૂસતા લોકોમાં અફડાતફડી મચતી જોવા મળી રહી છે. ખાંભા વન વિભાગની ટીમ દ્વારા આ દીપડાનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને દોઢ કલાકની ભારે જહેમત બાદ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દીપડાને ઘરની અંદર જ ટેક્યુલાઇઝર કરી વન વિભાગે પાંજરે પૂર્યો છે. દીપડો પાંજરે પૂરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાની ધારી ગામે મોડી રાત્રે રહેણાંક મકાનની અંદર દીપડો ઘૂસ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વન વિભાગને આ બાબતે જાણ કરતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પાંજરે પુરાયો છે દીપડો.
શું અને દીપડો કેવી રીતે આવ્યો હતો?
મારું નામ પ્રતાપભાઈ મધુભાઈ માંજરિયા છે અને આઠ ને પિસ્તાલીસ દીપડો મારા ઘરે આવી અને રૂમમાં જતો રહ્યો છે. પછી ગામ લોકો ભેગા થતાં અમે દરવાજો બંધ કરી વન વિભાગને જાણ કરેલ, જેથી વન વિભાગ અહીંયા આવી અને અત્યારે દીપડાને પકડવાની કાર્યવાહી કરી રહી છે.